શબરી ભીલોની જાતમાં જનમ્યા રે.
શબરી ભીલોની જાતમાં જનમિયા રે.
એને પૂર્વ જન્મનું હતું જ્ઞાન, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એને પૂર્વ જન્મનું હતું જ્ઞાન, શબરી રટણ કરે છે સીતારામનું રે.
દસ પંદર વરસના શબરી થયા રે.
દસ પંદર વરસના શબરી થયા રે.
એના પિતાએ કર્યા સગપણ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એના પિતાએ કર્યા સગપણ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
વીસ વરસના શબરીબાઈ થયા રે.
વીસ વરસના શબરીબાઈ થયા રે.
એના પિતાએ લીધા છે લગન, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એના પિતાએ લીધા છે લગન, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એના પિતા તો ગાડર બકરા લાવ્યા રે.
એના પિતા તો ગાડર બકરા લાવ્યા રે.
એને પૂર્યા છે વાડાની માય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એને પૂર્યા છે વાડાની માય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી એના દાદાજીને વિનવે રે.
શબરી એના દાદાજીને વિનવે રે.
દાદા ગાડર બકરા લાવ્યા છો કેમ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
દાદા ગાડર બકરા લાવ્યા છો કેમ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
મારે મોટી તે જાન તેડાવવી રે.
મારે મોટી તે જાન તેડાવવી રે.
મારે હરખે કરાવવા ભોજન, શબરી રટણ કરે છે સીતારામનું રે.
મારે હરખે કરાવવા ભોજન, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી મનમાં મૂંઝાય ને વિચાર કરે રે.
શબરી મનમાં મૂંઝાઈને વિચાર કરે રે.
મારે કારણે પશુના જાશે જીવ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
મારે કારણે પશુના જાશે જીવ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી મધરાતે જાગીને આલિયા રે.
શબરી મધરાતે જાગીને હાલિયા રે.
એ તો આવ્યા છે વાડાની માય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એ તો આવ્યા છે વાડાની માય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરીએ ગાડર બકરાને છોડી દીધા રે.
શબરીએ ગાડર બકરાને છોડી દીધા રે.
પછી હાલી નીકળ્યા જંગલની માય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
પછી હાલી નીકળ્યા જંગલની માય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી પંપા સરોવર પાડે આવ્યા રે.
શબરી પંપા સરોવર પાડે આવ્યા રે.
ત્યાં તો માતંગ ઋષિના દર્શન થાય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
ત્યાં તો માતંગ ઋષિના દર્શન થાય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી કર જોડીને એવું બોલ્યા રે.
શબરી કર જોડીને એવું બોલ્યા રે.
ગુરુ કરો ને અમારો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
ગુરુ કરો ને અમારો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
અહીં રઘુવીર રામ એક દી આવશે રે.
અહીં રઘુવીર રામ એક દી આવશે રે.
રામ કરશે તમારો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
રામ કરશે તમારો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી ગુરુના વચનમાં ચાલતા રે.
શબરી ગુરુના વચનમાં ચાલતા રે.
એણે રાખ્યો છે ગુરુમાં વિશ્વાસ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એણે રાખ્યો છે ગુરુમાં વિશ્વાસ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી ચાખી ચાખી મીઠા બોર લાવતી રે.
શબરી ચાખી ચાખી મીઠા બોર લાવતી રે.
વાટ જોતી એ તો સવાર ને સાંજ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
વાટ જોતી એ તો સવાર ને સાંજ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એક દી રામ અને લક્ષ્મણ આવ્યા રે.
એક દી રામ ને લક્ષ્મણ આવ્યા રે.
શબરી જમાડે છે મીઠા મીઠા બોર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી જમાડે છે મીઠા મીઠા બોર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
રામે નવધા ભક્તિ શબરીને આપી રે.
રામે નવધા ભક્તિ શબરીને આપી રે.
વાલે કર્યો છે શબરીનો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
વાલે કર્યો છે શબરીનો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
જાતિ પાતી નથી હરી દેખતા રે.
જાતિ પાતી નથી હરી દેખતા રે.
સૌની જ્યોતિમાં જ્યોતિ ભળી જાય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
સૌની જ્યોતિમાં જ્યોતિ ભળી જાય, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી ભીલોની જાતમાં જનમિયા રે.
શબરી ભીલોની જાતમાં જનમિયા રે.
એને પૂર્વ જન્મનું હતું જ્ઞાન, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એને પૂર્વ જન્મનું હતું જ્ઞાન, શબરી રટણ કરે છે સીતારામનું રે.
શબરી વિચારે મનમાય, ક્યારે મને રામના દર્શન થાય? તારી ઝૂંપડીએ રામ નક્કી આવશે ને કેતા ગયા ગુરુરાય.
રાત દિવસ તો વાટલડી જોતીને વરસો વીતી જાય, શબરી વિચારે મન માય, ક્યારે મને રામના દર્શન થાય.
આશ્રમ નજીક પંપા સરોવર, સ્નાન કરે સવ ત્યાંય.
બ્રાહ્મણ લોકોએ ભીલડી જાણીને નાવાની કરી છે મનાય, શબરી વિચારે મન માય, ક્યારે મને રામના દર્શન થાય.
આવડ બાવળના દાતણ કરતી ને ખાડે ખાબોચીએ નાય.
રાત દિવસ તો રામ નામ રટતી, આસુડે અંગ ભીજાય. શબરી વિચારે મનમાં, ક્યારે મને રામના દર્શન થાય.
વગડા રે માંથી વીણી રે લાવતી ને બોર મીઠા જે જણાય.
પડિયો ભરીને પાસે રે રાખતી, ક્યારે આવે રઘુરાય. શબરી વિચારે મનમાં, ક્યારે મને રામના દર્શન થાય.
આજે સોનાનો સૂરજ ઉગ્યો ને આવ્યા છે બંને ભાઈ.
શ્યામ સુંદરને નયણે નિરાખવા પ્રેમથી લાગી છે પાય. શબરી વિચારે મનમાં, ક્યારે મને રામના દર્શન થાય.
શબરીના બોર રામે આરોગ્યાને હૈયામાં તે હરખાય.
નવધા ભક્તિનું જ્ઞાન જ પામતા પવના ભેદ ભૂલાય. શબરી વિચારે મનમાં, ક્યારે મને રામના દર્શન થાય.
પગય દાઢતા પાવન બનિયાને સરોવર નીર સદાય.
કહે પુરુષોત્તમ રામના રૂપમાં શબરી ગઈ છે સમાયા.
શબરી વિચારે મન
શબરી વિચારે મનમાય, ક્યારે મને રામના દર્શન થાય.
ક્યારે મને રામના દર્શન રામ રમે સોગઠે રે, ધર્મને સોગઠે રે.
શબરી વાટું જુએ છે મારા રામની.
પેલી બાજી રમ્યા રામ જનકપુરીમાં જઈને.
રામે ધનુષ ભાંગ્યા રે, ધનુષ ભાંગ્યા રે, શબરી વાટું જુએ છે મારા રામની.
બીજી બાજી રમ્યા રામ અયોધ્યામાં જઈને.
રામે તિલક તાણિયા રે, તિલક તાણિયા રે, શબરી વાટું જુએ છે મારા રામની.
ત્રીજી બાજી રમ્યા રામ પંચવટીમાં જઈને.
રામે મૃગલો માર્યો રે, મૃગલો માર્યો રે, શબરી વાટું જુએ છે મારા રામની.
ચોથી બાજી રમ્યા રામ કિષ્કિંધામાં જઈને.
રામે વાલી માર્યો રે, વાલી માર્યો રે, શબરી વાટું જુએ છે મારા રામની.
પાંચમી બાજી રમ્યા રામ સમુદ્રમાં જઈને.
હે રામે સેતુ બાંધ્યો રે, સેતુ બાંધ્યો રે, શબરી વાટું જુએ છે મારા રામની.
છઠ્ઠી બાજી રમ્યા રામ લંકામાં જઈને.
રામે રાવણ માર્યો રે, રાવણ માર્યો રે, શબરી વાટું જુએ છે મારા રામની.
સાતમી બાજી રમ્યા રામ નંદી ગામ જઈને.
ભાઈ ભરતને ભેટિયા રે, ભરતને ભેટિયા રે, શબરી વાટું જુએ છે મારા રામની.
રામ રમે સોગઠે રે, ધર્મને સોગઠે રે.
શબરી વાટું જુએ છે મારા રામની.
ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
શબરી રૂડા એના નામ જોઈ ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
શબરી રૂડા એના નામ જોઈ ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
તપોવન સિંચ્યા એના તપથી રે રામ.
તપોવન સિંચ્યા એના તપથી રે રામ.
આંગણે પુરિયા રૂડા ફૂલ જોઈ ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
આંગણે પુરિયા રૂડા ફૂલ જોઈ ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
ગુરુજીએ વચન એને આપ્યા રે રામ.
ગુરુજીએ વચન એને આપ્યા રે રામ.
રામજી આવે કદીક દ્વાર જોઈ ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
રામજી આવે કદીક દ્વાર જોઈ ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
નીરખવાને જ નિત્ય માંડતી રે રામ.
નીરખવાને જ નિત્ય માંડતી રે રામ.
આખડીએ જોવા રૂડા રામ જોઈ ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
આખડીએ જોવા રૂડા રામ જોઈ ઉંબરે ઊભી છે એક ભીલડી રે રામ.
મમતા કેરી જાણે મીઠડી રે રામ.
મમતા કેરી જાણે મીઠડી રે રામ.
શબરી રૂડા એવા એના નામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
શબરી રૂડા એવા એના નામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
વર્ષોથી જ્યોતિરામની વાટડી રે રામ.
વર્ષોથી જ્યોતિરામની વાટડી રે રામ.
એક દિન આવશે મારો રામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
એક દિન આવશે મારો રામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
હાડ માસ શબરીના સુકાઈ ગયા રે રામ.
હાડ માસ શબરીના સુકાઈ ગયા રે રામ.
ક્યારે આવશે મારો રામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
ક્યારે આવશે મારો રામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
એવા મારા રામ પધાર્યા રે રામ.
એવા મારા રામ પધાર્યા રે રામ.
શબરી પડ્યા રામને ચરણ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
શબરી પર્યા રામને ચરણ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
શબરીએ નિરખ્યા દીનાનાથને રે રામ.
શબરીએ નિરખ્યા દીનાનાથને રે રામ.
શબરી ગયા વૈકુંઠ ધામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
શબરી ગયા વૈકુંઠ ધામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
શબરી રૂડા એના નામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
શબરી રૂડા એના નામ જોઈ ઉંબરે ઊભી છે કભીલડી રે રામ.
વનમાં બાંધી તી નાની એક ઝૂંપડી રે.
વનમાં બાંધી તી નાની એક ઝૂંપડી રે.
પંપા સરોવરની પાળ શબરી વાટું જોતી તી મારા રામની રે.
પંપા સરોવરની પાળ શબરી વાટું જોતી તી મારા રામની રે.
માતંગ ઋષિના વચન સંભાળતી રે.
માતંગ ઋષિના વચન સંભાળતી રે.
એક દિવસ આવશે રઘુવીર રામ, શબરી વાટું જોતી તી મારા રામની રે.
એક દિવસ આવશે રઘુવીર રામ, શબરી વાટું જોતી તી મારા રામની રે.
વનમાં બાંધી તી નાની એક ઝૂંપડી રે.
પંપા સરોવરની પાળ, શબરી વાટું જોતી તી મારા રામની રે.
આજકાલ કરતા વરસો વીતી ગયા રે.
આજકાલ કરતા વરસો વીતી ગયા રે.
શબરી મનમાં બહુ મૂંઝાય, શબરી વાટું જોતી તી મારા રામની રે.
શબરી મનમાં બહુ મૂંઝાય, શબરી વાટું જોતી તી મારા રામની રે.
વનમાં બાંધી તી નાની એક ઝૂંપડી રે.
પંપા સરોવરની પાળ, શબરી વાટું જોતી તી મારા રામની રે.
એક દિવસ રામને લક્ષ્મણ આવ્યા રે.
એક દિવસ રામને લક્ષ્મણ આવ્યા રે.
શબરીના નેણલે નીરયું ભરાય, શબરી વાટું જોતી તી મારા રામની રે.
શબરીના નેણલે નીરયું ભરાય, શબરી વાટું જોતી તી મારા રામની રે.
વનમાં બાંધી તી નાની એક ઝૂંપડી રે. રામને લક્ષ્મણ ભાવથી વિભોર થયા રે.
રામને લક્ષ્મણ ભાવથી વિભોર થયા રે.
શબરી વીણી લઈ આવે મીઠા બોર, શબરી વાટું જોતી તી મારા રામની રે.
શબરી વીણી લઈ આવે મીઠા બોર, શબરી વાટું જોતી તી મારા રામની રે.
વનમાં બાંધી તી નાની એક ઝૂંપડી રે.
પંપા સરોવરની પાળ, શબરી વાટું જોતી તી મારા રામની રે.
શબરી ચાખી ચાખી મીઠા બોર આપતી રે.
શબરી ચાખી ચાખી મીઠા બોરયા પતિ રે.
શબરીના એઠા બોર રામ ખાય, શબરી વાટું જોતી તી મારા રામની રે.
શબરીના હેઠા બોર રામ ખાય, શબરી વાટું જોતી તે મારા રામની રે.
વનમાં બાંધી તી નાની એક ઝૂંપડી રે.
પંપા સરોવરની પાળ, શબરી વાટું જોતી તે મારા રામની રે.
ગોવિંદ મેરની આ છે વિનતી રે.
ગોવિંદ મેરની આ છે વિનતી રે.
ધન્ય શબરી ધન્ય ભાગ, શબરી વાટું જ ઇતિ મારા રામની રે.
ધન્ય શબરી ધન્ય ભાગ, શબરી વાટું જોતી તે મારા રામની રે.
વનમાં બાંધી તી નાની એક ઝૂંપડી રે.
પંપા સરોવરની પાળ, શબરી વાટું જોતી તે મારા રામની રે.
હારે મારા રુદિયાના રામજી, સીતાના રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારા રુદિયાના રામજી, સીતાના રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારી કાયા સુકાય છે, જીવન વીતી જાય છે, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારી કાયા સુકાય છે, જીવન વીતી જાય છે, શબરીનો સાદ સુણી આવજો.
હારે નથી આરસના ઓરડા બનાવ્યા,
હારે નથી આરસના ઓરડા બનાવ્યા,
હારે નથી મખમલના ગાલીચા બિછાવ્યા.
હારે નથી મખમલના ગાલીચા બિછાવ્યા.
હારે મારી છાજલ ઝૂંપડીએ આવો મારા રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારી છાજલ ઝૂંપડીએ આવો મારા રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે પ્રભુ વીણી મીઠા બોર લાવતી,
હારે પ્રભુ વીણી મીઠા બોર લાવતી.
હારે પ્રભુ પડિયામાં પાણી ભરી રાખતી.
હારે પ્રભુ પડિયામાં પાણી ભરી રાખતી.
હારે આવી મીઠા મીઠા બોર તમે ચાખો ને રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે આવી મીઠા મીઠા બોર તમે ચાખો ને રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારી આંખોની જ્યોત ઝાંખી થાય છે.
હારે મારી આંખોની જ્યોત ઝાંખી થાય છે.
હારે મારી કાયામાં કળચલી થાય છે.
હારે મારી કાયામાં કળચલી થાય છે.
હારે પછી દર્શન તમારા કેમ થાશે પ્રભુજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે પછી દર્શન તમારા કેમ થાશે પ્રભુજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારો તનનો તંબુરો રટે રામને.
હારે મારો તનનો તંબુરો રટે રામને.
હારે કર જોડી કહું પ્રભુ તમે આવજો.
હારે કર જોડી કહું પ્રભુ તમે આવજો.
હારે સાથે લક્ષ્મણ વીરાને લાવજો પ્રભુજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે સાથે લક્ષ્મણ વીરાને લાવજો પ્રભુજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે હાથ હૈયું નથી ને વાટ જુએ હો રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે હાથ હૈયું નથી ને વાટ જોવે હો રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારા રુદિયાના રામજી, સીતાના રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારા રુદિયાના રામજી, સીતાના રામજી, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારી કાયા સુકાય છે, જીવન વીતી જાય છે, શબરીનો સાદ સુણી આવજો.
હારે મારી કાયા સુકાય છે, જીવન વીતી જાય છે, શબરીનો સાદ સુણી આવજો.